Panchmahal ના kalolમાં એક જ વરસાદે contractorની પોલ ખોલી નાખી છે. kalolના ઇન્દિરાનગર વિસ્તારમાં આવેલા તળાવના બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. સરકાર દ્વારા આશરે 4 કરોડના ખર્ચે તળાવના વિકાસ માટે સિવિલિઝ ઇન્ફ્રા નામના contractorને કામગીરી સોંપી હતી, પરંતુ Panchmahalમાં પડેલા વરસાદે નબળી કામગીરીની પોલ ખોલી નાખી છે. સ્થાનિકો દ્વારા નબળી કામગીરી થતી હોવાની રજૂઆતો વારંવાર કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવી. જ્યારે વરસાદ પડ્યો ત્યારે RCC સહિતનું બાંધકામ ધોવાઈ જતા દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું. સ્થાનિકો દ્વારા તાત્કાલિક કામ અટકાવી contractorને બ્લેકલિસ્ટ કરવાની માંગ ઉઠી છે.
આ જે kalol નગરની અંદર આવેલું તળાવ જે બ્યુટિફિકેશન માટેનું કામગીરી કરી રહી છે આ નગરપાલિકા, એની કામગીરી એટલી હલકી કક્ષાની છે કે એમાં મટીરિયલની અંદર મટીરિયલ જે પ્લાન એસ્ટિમેટ પ્રમાણે સળિયા, કપચી, સિમેન્ટ વાપર્યો છે કે નહીં, જો નથી વાપર્યો એવું મને તો લાગે છે. અને જો વાપર્યો તો આવી પોઝિશન બી ના આવે. અને આ જે માટીકામ થયું છે, માટીકામ બી એટલી હલકી કક્ષાનું જે પિચિંગ અને પ્રેશર દબાઈ નથી કરી, એના કારણે આ આખું આ બધું આપ દેખી રહ્યા છો કે બધું તૂટી ગયું છે પાણીના ફોર્સના. હજુ તો વરસાદ શરૂઆત છે, ચોમાસાની હજુ શરૂઆત નહીં, હજુ તો 2-5 ઇંચ પાણી પડ્યું એની આ પોઝિશન, તો પછી હજુ તો આખું ચોમાસું બાકી, શું થશે એમ. અને આ કરોડો રૂપિયાની ગ્રાન્ટને આ જે contractorએ એને નગરપાલિકાએ જે એને કોન્ટ્રાક્ટ આપ્યો છે, એ contractorને બ્લેક લિસ્ટમાં મૂકીને એને કામ બી અટકાવી દેવું જોઈએ. એના જે પૈસા હોય એ બધા બિલો બી બંધ ના આપવા જોઈએ.
Kalolના વિકાસમાં જે તળાવનું કામકાજ, જે બ્યુટિફિકેશનની કામગીરી કરી છે એમાં બિલકુલ બોગસ થયેલી છે, હલકી પ્રકારનું કામકાજ થયેલું છે. પહેલા જ વરસાદની અંદર જે તળાવની આજુબાજુના જે રોડને અંદરનો જે ભાગ છે એ બધો તૂટી ગયો છે પાણીના વરસાદથી, એ તમે બધા જોઈ શકો છો. અને બિલકુલ ભ્રષ્ટાચાર થયો છે. આમાં જે નવા નિશાળિયાઓ હોય એ લોકોને આ ટેન્ડર આપ્યું છે કે જેને બિન અનુભવી માણસો છે, એ લોકોએ આ કામગીરી ખરેખર કરી છે. આ બાજુ જે ઇન્દિરાનગર છે એ પાણીનો નિકાલ કોઈ થયો નથી. આ બાજુ જે રોડ ઉપરથી જે સોસાયટીનું પાણી આવે છે એનો પણ કોઈ નિકાલ કર્યો નથી. અને આ જે પ્લાનિંગ કર્યું છે એ બિલકુલ બોગસ પ્લાનિંગ છે, જેને લીધે સરકારના ખોટા પૈસાનું વ્યય થયો છે અને મોટો ભ્રષ્ટાચાર છે. ખરેખર આ contractor જે કંઈ હોય એને બ્લેક લિસ્ટ કરવો જોઈએ.
સરકાર દ્વારા દરેક નગરપાલિકાને બ્યુટિફિકેશન માટે તળાવ અને વિકાસના કામો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. kalol નગરને 4 કરોડ રૂપિયા ઉપરાંતની રકમ kalol નગરના તળાવ માટે બ્યુટિફિકેશન ફાળવવામાં આવી. બ્યુટિફિકેશનની શરૂઆત કરી, જેમાં જોવા જઈએ તો આજુબાજુની પાળી બનાવીને તેમાં પાણી ભરવા માટેની શરૂઆત કરી. આ કામગીરીની શરૂઆત થઈ અને વરસાદ આવ્યો. વરસાદ આવતાની સાથે જ પહેલા જ વરસાદે તેમની પોલ ખોલી નાખી. જોવા જઈએ તો આ જે દ્રશ્યો છે એ તળાવની પાળના છે, એ માટીકામના વધુ પ્રેશર આવવાને કારણે આખું ધોવાઈ ગયું છે. હાલ જોવા જઈએ તો ધોવાતાની સાથે જે સિમેન્ટ કોન્ક્રીટની પાળ કરેલી એ પણ ધોવાઈ ગઈ છે. હલકી ગુણવત્તાનું કામ કર્યું એવું સ્પષ્ટ દેખાય છે, કારણ કે જે પ્રેશર આવ્યું, પ્રેશરની સાથે સાથે સળિયા પણ બહાર નીકળી ગયા. આ સળિયા અને આ મટીરિયલ કેવા પ્રકારનું વાપરેલું હતું તે સ્પષ્ટપણે દેખાઈ શકે છે. અહીંયા હાલ જે બ્યુટિફિકેશનનું કામ કરી રહ્યું છે તેના થાંભલા બી પડી ગયા છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જો કામગીરી સારી ગુણવત્તામાં કરી હોય તો કેવા પ્રકારની કરી હોય તેવું સ્પષ્ટ દેખાય છે. મુખ્ય જે માર્ગ છે, માર્ગ પરથી નાળા નાખવામાં આવ્યા. આ નાળાની અંદર પાણીથી તલાવની અંદર પાડવામાં આવ્યું હોવાનું દેખાઈ રહ્યું છે, પરંતુ આ પાણી આવતાની સાથે જ આખો જે ધરાશાયી થઈ અને મટીરિયલ બેસી ગયું, જેના નાળા ધોવાઈ ગયા. પરંતુ હાલ જે નગરપાલિકાના contractor દ્વારા કેવા પ્રકારનું કામ કરવામાં આવ્યું છે તે હજુ સ્પષ્ટ દેખાતું નથી. ટેન્ડર મુજબનું કામ ન કરતું આવવાનું હોવાનું સ્પષ્ટ દેખાય છે. કારણ એ છે કે જે નાળા નાખ્યા છે એ નાળા જમીનની અંદર બેસી ગયા છે. જોવા જઈએ તો આ નાળા હલકી ગુણવત્તાના અને હલકી કક્ષાનું કામ કર્યું હોય તેવું સ્પષ્ટ દેખાય છે. જો નગરપાલિકાના ચીફ ઓફિસર આને ધ્યાને લઈ અને કામગીરીને યોગ્ય કરાવે તે અત્યંત જરૂરી છે. Vivek Suthar, VTV news, Panchmahal.